Good morning. તો આજે હું સવાર સવારમાં નીકળી ગયો જારેરા. તો આજે હતી દાસારામ બાપાની બીજ. તો આ બધા હાલીને જતા હતા જારેરા દાસારામ બાપાના દર્શન કરવા અને હું પણ આવી ગયો જારેરા દાસારામ બાપાના દર્શન કરવા. આવ્યા હતા જારેરા દાસારામ બાપાના દર્શન કરવા, બીજ ભરવાના જતા. નાના નાના બધા સબસ્ક્રાઈબર ભટકી ગયા.
જય દાસારામ.
જય દાસારામ. ઓ ભાઈ, પબ્લિક બીજી રીતની છે ભાઈ આજે દાસારામ બાપાના મંદિરે જારેરા. મંદિરમાં પણ એટલી પબ્લિક છે અને બારોબાર પણ એટલી પબ્લિક છે આજે. અલ્પેશભાઈ કારણે મળી ગયા, એને આપણે ખૂબ સપોર્ટ કર્યો હતો આપણે થોડાક સમય દરમિયાન. અલ્પેશભાઈ, મજા ને? તો મિત્રો, હે ને હું દાસારામ બાપાની પ્રસાદી લેતો હતો ને, જો પ્રસાદી શું હે, બુંદી ગાંઠિયા, પછી છે દાળ ભાત અને લાડવો છે, પછી આ છે ચણાની ઘૂઘરી, ચણાની નહીં સોરી યાર, આ મગ ઓલા હું કે ભાઈ સૈલા ને, હા ચોરીની ઘૂઘરી, ચોરીની ઘૂઘરી છે. મારો કાળો મિત્ર મળી ગયો યાર, તમે ના કહેતા હો કોઈ યાર કાળું. પણ આજે હું દાહા બાપાની દયા થઈ ગઈ યાર. એક એક ડગલું જેમ આગળ આલો એમ સબસ્ક્રાઈબર ભટકે, જેમ આગળ આલો એમ સબસ્ક્રાઈબર ભટકે.
જાજે ટાઈમે ભેગા થઈ ગયા.
અમે જાજે ટાઈમે ભેગા થયા ભાઈ, બે ભેગા પ્રસાદ લઈ છે બે મિત્રો. જોજી દાહા બાપાની હવા કૃપા થઈ ગઈ છે, અચાનક જ બે હાથ માથે આવી ગયા કમ્પ્લીટ. હાવ આ પણ આપણા સબસ્ક્રાઈબર છે જો ભાઈ. તો ભાઈ અત્યારે હવે ડગલે ને પગલે યાર સબસ્ક્રાઈબર મળે હવે જોતા ખરી. ક્યાં ગયા આ મિત્રો આ બધા સબસ્ક્રાઈબર?
દીપનભાઈ, મેં તમારા જેવો ચેન લીધો.
ઓ ભાઈ ગજબ યાર. આ ભાઈ સબસ્ક્રાઈબર હે, આ તો આગળ આવી ગયા હતા એક બે હતા, પણ આ એ ભાઈ તું હતો આગળ એલા.
હા ભાઈ, હતો હું.
તો ફાઇનલી આપણે એને પ્રસાદ લઈ લીધો છે અને સાંજે ભાઈ ભવ્ય લોક ડાયરો છે, તો બધા આવજો, હું પણ આવીશ. અને આયોજન બહુ મસ્ત છે યાર. અને આપણો નનેરા કોલેજનો સ્ટોલ છે, હા તો આપણો નનેરા સમાજનો સ્ટોલ છે, તો બધા મુલાકાત લેજો ચાની. સમસ્ત અમારા નનેરા પરિવાર તરફથી આ સુવિધા છે ચાની, તો ચા પીજો બધા.
ઓકે ભાઈ,
બસ મજા હો ભાઈ. તો ભાઈ જીકે વ્લોગ યુટ્યુબ ચેનલ છે ભાઈની, સપોર્ટ કરજો ભાઈ. ક્રિએટર છે એ પણ મારી જેમ વ્લોગ બનાવે છે, બહુ મસ્ત વ્લોગ બનાવે છે, સપોર્ટ કરજો.